હેલો મિત્રો, તો સવાર સવારમાં થઈ ગયું તમારું ગુડ મોર્નિંગ. અમે થઈ ગયા હતા તૈયાર, તો કરી લીધો અમે નાસ્તો, જોઈ શકો છો. અમે પહોંચી ગયા શામળદાસ ગેટની અંદર, ગયા અમે કોલેજની અંદર. તમે જોઈ શકો છો અમારી કોલેજ. તમે જોવો અમારી કોલેજ, ભાવસિંહજી પોલિટેકનિક ઇન્સ્ટિટ્યૂટ. અમે આવી ગયા હતા અમારા ક્લાસરૂમમાં, કોઈ હતું તો નહીં, પણ હવે થશે અમારા લેક્ચર ચાલુ, તો ચલો ભણી લઈએ. અમે કોલેજથી આવી ગયા હતા અમે ઘરે, ગાડી લઈને અમે નીકળી ગયા છીએ, કારણ કે થઈ ગયો હતો અમારો ટાઈમ ટ્યુશનમાં જવા માટે. તો અમે ટ્યુશનમાં હવે જશું બપોર પછી. આવી ગયા હતા ટ્યુશન ને બધી થઈ ગઈ હતી ગાડી પાર્કિંગ, તો બધા ગયા હતા અંદર. આપણે થોડા ઘણા લેટ હતા, તો હવે જઈશું અમે અંદર. થઈ ગયો તો વરસાદ ચાલુ. આવી ગયા હતા અમારા બીજા રૂમમાં ઇલેક્ટ્રિક વાળા, તો ચલો અમે બધા મિત્રો હવે સાથે મળીને હવે ભણી લઈએ, એક લેક્ચર કમ્પ્લીટ કરી નાખીએ. થઈ ગયા હતા લેક્ચર પૂરા કમ્પ્લીટ. ટ્યુશનમાંથી આવી ગયા હતા અમે ઘરે અને ઘરે હતો અમારો નાસ્તો, ભૂંગળા બટેટા. તો ચાલો અમે હવે થોડુંક ઠૂસી બૂસી લઈએ હવે. મારા મમ્મી લાવ્યા હતા નવી વસ્તુ, તમે જોઈ શકો છો. ફીટ બીટ કરીને મેં લગાડી દીધું મારા રૂમમાં, તમે જોવો, લાગે છે ને મસ્ત. અમારા રૂમમાં થઈ ગયો તો પંખો ગાયબ, પણ આવી ગયો હતો અમારા ઘરમાં નવો પંખો, ન્યૂ એડેડ. તો ચાલો ગાઈઝ, આજનો minivlog કરી છે મેં કમ્પ્લીટ. Bye bye.